दोस्तों, welcome back to my channel guys. हम आज जा रहे हैं हमारे मठ बाबरकोट। तो ये देखो पीछे एक गाड़ी है और एक आगे जा रही है। રાહુલભાઈ આવે છે, રાહુલ બાપસનભાઈ બે આવે છે વાહે, અને એક ગાડી તો વાહે રહી ગઈ. આપણે નાલી લેવાનું છે હાણાડુગર. આપણે ગુજરાત હતા Sankhat પરિવારના દાન ગાદ બધે. અત્યારમાં તો જઈએ છીએ બાબરકોટ. તો તો રેલ વટી છે આપણે અહીંયા. હા હા, માલગાડી છે, માલગાડી મોટું ભારખાનો એમ પણ ભારતીય રેલ. હા હા, દવડા નીકળ્યા. હા, મૂળ આ કેટલા બે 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 માળના છે, શું કર્યું હોય છે? આ સાયના નું છે, આમાં એક ડબ્બો તો આ સાયના ના ડબ્બા છે. હેલા ટર્કી. હા, એક ડબલ ડબલ. ફાઇનલી દોસ્તો, આપણે પૂગી ગયા છીએ ભાગોદર મંદિર. હવે હા, એટલો તો દોસ્તો, તો આવો કઈક નજારો છે. આપણે જઈએ. તો ફાઇનલી દોસ્ત, આપણે પૂગી ગયા છીએ બાબરકોટ આપણા મંડે. બઢિયા ખોડલ વાવ. એટલે હું પડી ગયા વાહે. તો ફાઇનલી દોસ્તો, જો આપણે પાછા હાણાડુગર આવી ગયા છે અહીંયા. બસ આવી ગયા છે. આ જો ડુંગર દેખાય ને તમને, આ ડુંગર દેખાય ને, હાણાડુગર. હાલો આપણે જઈએ હાણાડુગર. આમ જો તમે વ્યૂ તો જોવો એક વાર. તમને એક વાર છે ને આ ડુંગરની માથે જવાનું છે ને, માથે જઈને હું તમને બતાવી આ વ્યૂ કેવો છે. આ મસ્તીનો આમ જો વાદળા છે, થોડો ઘણો વરસાદ તો આવ્યો હો, પણ થોડુંક સારું. તો આપણે બે ગાડી આગળ થઈ ગયેલી છે. તો આ ડુંગરો દેખાય ને તમને, એ ના એક ગુફા છે. આપણે તમને આ ગુફા બતાવવાની છે આ વિડીયોમાં.
આ વિડીયોની અંદર તો આ ડુંગરાની માથે ગુફા છે ને એવી આ જ્યાં જ્યાં જેટલા ડુંગરા છે ને બધે ડુંગરાની અંદર ભીમની ગુફા છે. ભીમની જ છે ને, આ ભીમના લગ્ન છે. હા, અહીંયા હાણાડુંગર. જો આવો રોડ છે આપણે ડુંગરાની અંદર. જો હા હા વ્યૂ જો, વ્યૂ લુક this. આ હા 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 આપણે આ ડુંગરા પર ચડવાનું.
ઓલો ઢાળ ચડવાનો આવે ઓલી બાજુ.
હા જો ગુફાઓ આવા જો ભાઈ, આ જો ગુફાઓ છે અહીંયા ભીમની ગુફાઓ. દોસ્ત આપણે પૂગી ગયા હાણાડુંગર. એ દુખેલા ગાડી બેહી બેહી ને પગ દુખે. તો આ ડુંગરો, આ ડુંગરે ચડવાનું છે આપણે. કઈ ડુંગરે ચડવાનું તો મુક આ ડુંગરે કે આ ડુંગરે?
બોલે ઓલો ઓલો હમો અમે આપણે નાસ્તો કરવા ગયા.
હા આવડું ઈ. હા હા બસ ઈ ડુંગરો. ગુફાની અંદર જ બનાવેલા બધું ઠામર બધું ગુફાની અંદર. જય ભોળાનાથ, હનુમાન દાદા, જય હનુમાન દાદા ભલું કરતો. આવું હે નજારો. આવું કઈ મંદિર છે. જો જો હવે તડકો આવ્યો ને વ્યૂ સારો આવી છે હવે. આવું છે કાંઈક. તો જુઓ દોસ્તો, આ હા ડુંગરની અંદર ડુંગરો છે. ડુંગરામાં એક હવે શું હોય કોને ખબર, આ ખાડો છે, બહુ ઊંડો છે. ગમે એવો તડકો, ગમે એવો કાળો પડે ને તો એમાં પાણી ન ફૂટે. બોલો, હવે કોઈ આ ભીમનું છે જગ્યા ભાઈ. ભીમ ભીમના લોકો હે ગળેલું બધું આવેલા હતા. અહીંયા ગયા વરસાદ આવે, હા હા ના વૈયા ગયા. માથે તો તો આવું છે કે ગયો. આ તો બીજો ખાડો આ ભર્યો છે તો આખો. આ કેટલો ઊંડો હોય તો આપણને શું ખબર, મને બીક લાગે એટલે જ નહીં જવું. જો આવો કંઈક વ્યૂ છે અહીંયા. આ ડેમ કાંઠે આવી ગયો હોય તો બહુ ઉધર જવાનું છે. હા હા, પાણી નો તો મને ખબર છે એલા ભાઈ, પણ ડેમનું કંઈક નામ તો હોય છે ને.
પાણીનો ડેમ.
તો આ આવો દોસ્તો, અહીંયા એટલા વરવંગડા એટલા છે ને, આમ અહીંયા ઊભું નહીં રહેવા તો એટલું ફોરે. આ તો ગુફાની અંદર આ તો તમે થોડોક એક નાક બંધ કરી, નાક બંધ કરીને હું તમને બતાવું. દો આ ઉડે, દો ઉડે, દો પેલા એ આ દો એલા એલા ઈ આ દો આ હા ને લેવો તો નાક બંધ કરેલું છે ને, મોઢે હું સાસ લો તો આ બધું.
સરકી ગયેલા ઈ ફોરે.
હાલો ભાઈ નીકળો અહીં. હા, કેન્સર થાય આમ આપણે ભાઈ સાંભળે આમ.
જેટલો આમ ઓક્સિજન દેવાય એવી જગ્યા હતી ને, જેટલી ઓક્સિજન દેવાય એવી જગ્યા એ એટલું ફોરે ફોરે વાત જ પૂછવામાં એટલું ફોરે ઓક્સિજન જ કહેવાનો ના થાય. આ પાણીના કુંડ જ આવેલા. આ સ્પેશિયલ હવે વરસાદનું કોને ખબર પાણી એમાં ખૂંટે જ નહીં. આ અત્યારનું તો વરસાદનું જ છે પાણી, ખબર છે આપણને તો વરસાદનું છે તો ખબર ને. હાલો આપણે જઈએ છીએ. આમાં કઈ કેડો સારો નહીં ને, બોરડી છે બધી. પાછા ઉ ઉઘાડા ઉઘાડા પગે આવેલા જાય ડુંગરામાં. તો આ ઠેર ઠેર પાણી દવા આવું હાલી તો અહીં ગયા એટલે તો આ આખું કુંડું ભરાય જાય ને પાણી જાય હેઠું બધે ડાયરેક્ટ હેઠું. એટલે ભાઈ અમે બીજી વાર આવ્યા છે અહીંયા. આમ તે તો આવો કેનો ધ્યાન રાખવું પડે ને કેમેરો ત્યાં આગળ લઈએ તો લ્યો કરીને આમાં. હા તો હવે અહીં ઉતરવાનું છે આપણે. હવે ઘડીક ફોન ખિસ્સામાં નાખી દઈને પછી તમને હેઠે દઈને પાછો આ બતાવું. તો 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 ફાઇનલ દોસ્તો પાછો અહીંયા ખાડો ભરી ગયેલો આવ્યો તો પાણીનો. હવે એલા પાણી કોક સાખો તો મીઠું છે કે આ ઠેર ઠેર પાણી જ ભીરું. હવે આ હેઠે એક જગ્યાએ ના લાવવું તો હે ગુફા હે શું હે કોને ખબર. તો આ કેટલાય આમ બસો થી ત્રણસો એ ગુફા છે. ડુંગરા ડુંગરા જગ્યા જગ્યામાં આ તો ગુફા ગુફા જ છે. આમાં કેમ પેલાના લોકો રહેતા હોય છે? એ હે મુગા આ તો આમ આપણે હવે કેવી રૂમ જો કેટલે આ એક આ બે ત્રણ ને ચાર રૂમો છે. બધી એટલે ફ્લેશ ચાલુ કરી દઉં. હા આમાં આમાં શિંપા છે ઘણા. હઈ અહીંયા હથવાળ આવો અંદર ધોવા જાઉં. હઈ આ મને બીવરાઈ દીધો શિંપા હે. દોવા તમને ફોન અંદર કરીને બતાવી દઉં. આવી રૂમ હતી કે એક પેલાના સમયની. હજી તો આ કામ આમાં શરૂ હતું. હમ તો આ કેમ પણ એ આ ખાલું સિમિલી રૂમમાં હતું. તમને બતાવ્યું આ તો કેવું કાપેલો એ મુકા મુકા હે નહીં ને હે એમ નહીં. આ જો કેવો ખાણ મીંડ પાણો આ કોઈ કાળે તૂટે નહીં. પણ આ તો કેવું કાપી કાપી કાપીને કાપીને કેવું મસ્ત બનાવી દીધું. આગળ હતી આપણે જવું જ છે ને. આ રૂમ હું તમને બતાવી દઉં બધીમાં એમ જ છે. આમાં કેમ બોલો? હા હું મને હું ભૂલાઈ ગયું કહેવાનું તો. આ આ આ હું આગળ કહું તમને, હું તો અહીંયા ચડાવીને કહું. હા એ મને અહીંયા ચડી ગયો એ ટાંકો હતો. આપણે તમે ગમે આમાં ગમે વસ્તુ મૂકવા ટાંકો બનાવીને પહેલાંના લોકોને એ ખબર હતી. હા કેમ મૂકા પહેલાંના લોકોને એ ખબર હતી. તો પહેલાંના લોકો એવા હતા, આપણને અત્યારમાં ખબર પડી આ બધું આવું નવું નવું મકાન બનાવો એમ આવું જોઈએ આવું જોઈએ. એટલે આ ગુફાની આ એક પહાડ કાપ્યો, પહાડ કાપીને એમાં તો આવું હોય ને આવું આમ કાપીને રૂમો બનાવી નાખે. હારા ના ના હું હા જો હજી હું આ ડુંગરા પર જવાનું છે તો એક ભાઈબંધ ના જાય, એક મૂકો આયા જાય. હજી આ હમો ડુંગરો દેખાય ને ના જવાનું છે. એટલે હાલો હું ફોન ઘડી ખિસ્સામાં નાખું ને દાવ માથે ચડી જાઉં. ને જો હાલી પાસે પડ્યા એટલે તમારે કાંઈ વધે નહીં. હા, આ તમને અંદાજે ખબર જ હશે આ ઝાડવા કેટલા ઊંચા હોય. જો એની બદલે આપણે ઝાડવાની હા ઘણા આમ ગણો તો દસ પાંચસો ફૂટ ઉપર છે જો ઝાડ. હમો પડે સડવું પણ વિડીયો ઉતારતા તડકો હમો પડ્યો. એટલે આવું શું હવે એલા એ તમે ના બેઠા છો, આ કેક્ટર જેવું કાંટા વાળું છે જો. અહીંયા પછી સપલા બપલા કાંઈ પહેરેલા નહીં ને વાંધો ઈ આવે. હા ભાઈ ઊભા ઊભા સડી જાય, ગમે એવા ડુંગરા હોય. આવા તો જુનાગઢના ત્રણ વાર સડી નહીં ના ન સડે. હે ક્યાં એલા હાથ તો ક્યારેક તો અડાડવો જ પડે ને. તો ફાઇનલ દોસ્તો હું પહોંચી ગયો છું ડુંગરા ઉપર. તો હાલી આવ્યા બગીચા બગીચાને આપણે જરૂર ન પડે, હોપડો ઉપર ઉપર ચડી જાય. હેદી આ ડેમ તૂટ્યો ને આ ઘણું ખરું બધું ઉપાડ લે. હા થાકી ગયા. હજી આ મંદિર છે, દર્શન કરીને પછી બહાર તૈયાર ડુંગરા ઉપર તે કાંટો મારવાના. આ ડુંગરા ઉપર કાં તો આ ડુંગરા ઉપર જવાનું છે. તો આપણે ડુંગરાની ઓલી સાઈડ બી જો આવો કંઈક નજર હોય, પણ આમ આપણે કહેવાય ને કદમગીરી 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 જેવો નજારો જોવા મળે આપણે અહીંયા. જો આમ લાગે ને બધું ઉત્તરાખંડ જેવું. જો આપણે ત્યાં પહાડો ત્યાં લેવા જવા પડે છે, આપણે અહીંયા જ છે તો બીજે ત્યાં જવાનું છે, જરૂરત ત્યાં છે. કાંકરા શું તે પણ આ આવી ગયા આપણે સાહેબ બીજી ગુફાએ. એમની હાર કાંઈ કેમ છે આ બધા કેમ પણ કાફી કાફી ને અહીંયા આમાં રહેતું કોને છે ને ખબર પડતી. ભીમના વંશજ રહેતા છે, વંશ ભીમના લગ્ન જ અહીંયા છે. દોસ્તો ભીમના લગ્ન જ અહીંયા છે. હા, આ પહેલાના સમયમાં હું આ ઓલું
કેવું વ્યૂ કેવું મસ્ત છે.
હા આ પ્લાસ્ટર લે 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 દવા દવા આપણા જ ભડવાયું ઘરે.
હાથ હાથ લે આલી.
બ્લોગ કરતા અઘરા રહેવું જ પડે ને એટલે. તો દોસ્તો ફાઇનલી હવે અમે જઈએ છીએ હેઠે ના દાદા હમા ડુંગરે. અહીંયા દેખાય તો અહીંયા જવાનું છે, નાખો તો અહીંયા આપણો ખબર હતી યુટ્યુબમાં થંબનેલ છે. યુટ્યુબમાં યુટ્યુબની અંદર મેં ડીપી મૂકેલી છે ને યુટ્યુબમાં આપણે જૂની હતી નવી હતી બેમાં તો મેં શરૂઆત આયલી કરી હતી. એ ફોટો મેં આયલી જ મૂક્યો છે. આયલી નહીં, આ ડુંગરેલી મૂકી છે. તો આ ડુંગરેલી આ ડુંગરેથી મેં ડીપી મૂકી છે. તે તો મારે ઘણું આવેલું પણ એ ચેનલ આપણી નીકળી ગઈ છે. તે પછી આપણા ગુજરાતી બ્લોગ ઉતારવાનું શરૂ કરી દીધું. હાલો હવે ધીમા ધીમા હેઠા ઉતરી જાય, પછી નાસ્તો બાસ્તો કરીને કાં તો ના લેતા જાઉં માથે, કાં તો કાંઈ હેઠા બેસીને ખાઈને પછી માથે રાખું. આ ડુંગરામાં વરસાદ જ આવે.
આ દેખાતા નહીં, એમાં વરસાદ જ આવે. ભીમનો માંડવો છે. આ શરૂઆત જ આપણે અહીં કરી યુટ્યુબમાં વિડીયો આપણે જોવો. લેટ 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 ને થતી બંધ કરી દીધી છે કે.
તો આ એક છે અમારા હાથીનું બચ્ચું રહી ગયેલું અહીંયા.
ભીમ ભીમ ભીમની ગુફામાં આપનું સ્વાગત છે. આપણે જોઈએ આમ આમ ગમે આ અહીંયા ગયો તો બે મણ આ પથ્થર જ છે ગયો. એટલે આમ એટલો વજન કેટલો આમાં, એટલે આ તો અહીં તૂટવાનું શરૂ શું લાગે અહીં તમે જોવો છો, આ ઠેર હરડો પડી ગયો છે. આ તૂટવાનું શરૂ. આ થોડુંક કામ છે ત્યારે રાંધવાનું બનાવે. થોડીક લાઇટ મેં વધારી દીધેલી છે ને એટલે દેખાય, આમ દેખાય. બાકી આમ તો તમને બેલું દેખાય નહીં કે ઓછી કરવી પડે લાઇટ. હા, હવે દેખ તો રેડી. જો નગર અંધારું લાગે, લાઇટ કરો તો દેખાય. બહાર આપણા દોસ્તારો છે. બાકી જો આ અહીંયા ગુફા છે. હાલો હું તમને બતાવું જઈને અંદર આવું છે કઈ. હા, હવે આવી ગુફા. હા બોલો, શું કામ છે? હા બોલ લે, બોલ બોલ બોલ.
મારા પાડા લે મારા.
હા હા, બાવસને એમ કે હવે અમારી ટીમ ઘરે જવા તૈયાર થઈ છે. હવે ઘરે ને જવા ને હજી જવાનું છે હનુમાનગઢ. હવે તો હનુમાનગઢનો પ્લાન બનાવી નાખ્યો બધા બેઠા બેઠા. ફેલ થોડો થાય આ બ્લોગ ઉતરી ફેલ થાય વાતો કરો. હા, એટલે બે ત્રણ ડાયરેક્ટ યુટ્યુબમાં નાખી દેવાનો હોય. નો દેખાડાય બીજાની પ્રાઇવસી, નો દેખાડાય આપણે, એટલી ખબર પડી હોય. હું આમને હાલ નીકળ્યા આમ પોતે વરસાદ દો. બાકી બે હવાની તો આવા વડલા હેઠળ જ મજા આવે તો. હા એ ભાઈ, કેટલાય વર્ષોનો, પાંચસો છસો વર્ષનો જૂનો હોય છે કામ કા પાંચસો. હવે આપણે આ ડુંગરા ઉપર જવાનું છે. કેટલો જૂનો આમ તો હું બોલું કાંઈ નહીં બોલું બરાબર. આમાં બોલે હું તમે કી કીને તો થાકી દો. કલાકમાં તો હાણા ડુંગરનો વિડીયો થાય. હજી જવાનું છે હનુમાન ગાળા. બે વાર કીધી દીધું હું કહું હનુમાન ગાળા, હનુમાન ગાળા તો બોલવાનું ન આપણે ફોટા આમ પડવા દેખાડી દો. બાકી એકડો જુઓ, એ આપણે આવી જશે ઇન્સ્ટાગ્રામમાં Sankhat Vipul હતા સત્તાવીસ ચશ્મા લેવાની. હા, ડુંગરથી હવે નીકળી ગયા છે એ જો. હવે કંઈક કેડો હેને જ આમ દેખાડો. બાકી પેટ્રોલ વગરની હાલે હો. મારે સલપ નંબર સડશે નહીં જા.
બીજામાં
હા
હા, ગેટ આવ્યો.
તો દોસ્તો તમને હવે અમે મળીશું ક્યાં જઈને.
હા, ગેટ આવ્યો, gate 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 gate.
એલા ભાઈ આ ગેટ દેખાડજો, આ ગેટ છે. એલા આ જાડો પડે, આ ગેટ છે. એવું બધું અમે હાલા ડુંગરાની ઓલી પાછળ છે શું એવું. હવે આપણે જવાનું છે હનુમાન ગાળા. હનુમાન ગાળા જઈને હવે હું તમને મળી ત્યાં એનો બ્લોગ બહુ મોટો પાર્ટ ટુ કરવો જોઈએ. હાલો તો આ એને આપણે એમ કરી દઈએ. હાલો એલા ભાઈ તમે હાલે બોલ દો.
ખડ આવ્યું જો મને, એમ ને એમ ખડ આવ્યું મસ્તી.
હાલો મસ્ત ખડ આવ્યું દવા દવા ખડ કેવું મસ્તી ના આવે.
આ બાજુ ફૂલડા આવ્યા.
હવે હાલ્યા હવે.
ફોટો પાડો ઉભો રહીને.
હવે ફોટો છે પડેલો, મેં વિડીયો માં આવી ગયો.
મસ્તી ના.
નહીં નહીં, આવજો આવજો આવજો.